નમસ્કાર દર્શક મિત્રો, હું નિધિ સોની, VOICE OF KARNAVATI ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. નજર કરીએ આજના મુખ્ય સમાચાર. ટ્રાફિક પોલીસ જે કાર્યવાહી કરે છે એ આપણા માટે ઘણું સારું છે, આપણી સગવડતા માટે કરે છે. હવે વાત એમ છે કે આ ટોઇંગની ગાડીઓ ફક્ત અમુક જ એરિયામાં કેમ ફરે છે? પોલીસ કમિશનરને અમારો પ્રશ્ન એ છે કે કાલુપુર દરવાજાની અંદર, આસ્ટોડિયા દરવાજા અંદર, જમાલપુર દરવાજા અંદર, પ્રેમ દરવાજા અંદર, શાહપુર દરવાજા અંદર, દરિયાપુર દરવાજા અંદર, કડિયા કુઈ સુધી લાલ દરવાજા અંદર, જમાલપુર દરવાજા અંદર, રાયખડ ત્રણ દરવાજા અંદર, પાનકોર નાકા, સાલપાસ રોડ, મિર્જાપુર આ બધા એરિયામાં તમારી ટોઈંગ ગાડી કેમ જતી? ત્યાં જાય તો ગાડી મૂકીને ભાગવું પડે. પોલીસ કમિશનરને હવે તમને અમો જનતા આ ભેદભાવ નહીં ચલાવી લઈએ. ઉપરોક્ત સ્થાનમાં કાર્યવાહી ના કરી શકો તો અમને પણ કાયદો લાગુ ના પડે. ફક્ત એક સમાજને જ બધા કાયદાનું પાલન કરવાનું? જે સ્થળ ના જે સ્થળના નામ લખ્યા છે ત્યાં કાયદો લાગુ નથી પડતો અને એરિયામાં તમારે જવા માટે પોલીસ ટુકડી લઈને કેમ જવું પડે છે? એ એરિયામાં દબાણ હટાવવા પણ ટુકડી લઈને જવાનું અને પછી થોડા સમય પહેલા ભદ્ર પાસે દબાણ હટાવેલ, આજે ત્યાં એ જ પરિસ્થિતિ છે, કેમ શું થયું? દરેક જાગૃત નાગરિક આ અભિયાનમાં જોડાવો અને જ્યાં સુધી કાયમી એ એરિયામાં કાર્યવાહી ના કરે તો આ ટોઈંગ ગાડીનો વિરોધ કરો. ક્યાં સુધી ખોટું સહન કરવાનું? જય ભારત, વંદે માતરમ, જય શ્રી રામ.